મોટાભાગના સાંસદ, ધારાસભ્ય, મંત્રીઓની જમીનો છે એના ભાવ રાતોરાત ઉચકાવવા માટે થઈ અને આ દારૂબંધી હટાવવાનું કૃત્ય જે થઈ રહ્યું છે તેને પણ આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં વખોડી રહી છે. ગાંધીનગરનું આ જે ગિફ્ટ સિટી છે એ દારૂબંધી હટાવવાનું જે મુખ્ય કારણ છે તેમાં મોટાભાગના જે જમીનોના માલિક છે એ ગુજરાતના આઈએએસ, આઈપીએસ અને મોટાભાગના સાંસદ, ધારાસભ્ય, મંત્રીઓની જમીનો છે એના ભાવ રાતોરાત ઉચકાવવા માટે થઈ અને આ દારૂબંધી હટાવવાનું કૃત્ય જે થઈ રહ્યું છે તેને પણ આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં વખોડી રહી છે. ગુજરાત સરકારે ગાંધીના ગુજરાતમાં, એટલે કે જે ગુજરાતમાં સાઠ વર્ષથી દારૂબંધી હતી તેને હટાવવાનો પ્રયત્ન આજે થઈ રહ્યો છે, ત્યારે આમ આદમી પાર્ટી આ સખત શબ્દોમાં વખોડી રહી છે. ગાંધીનગરનું ગિફ્ટ સિટી ખાતે અધિકારીશ્રીઓ, કર્મચારીઓ, આવનાર મુલાકાતીઓ માટે આ વિસ્તારમાં દારૂબંધીનું હટાવવાનું જે કૃત્ય કરી રહ્યું છે તેને હું એક ધારાસભ્ય તરીકે અને ગુજરાતની જનતા વતી આ નિર્ણય હું વખોડી રહ્યો છું. આવનાર સમયમાં ચોક્કસપણે બજેટ સત્રમાં વિધાનસભામાં આ મુદ્દો અમે આમ આદમી પાર્ટી ઉઠાવશું અને સાથોસાથ માન્ય ગૃહમંત્રી એક જૈન હોય છે રાજ્યના અને આપણા દેશના ગૃહમંત્રી પણ એક જૈન છે, ત્યારે આપણા જૈન સમાજ અને આપણા હિન્દુ સમાજમાં દારૂ અને હિંસાને ક્યારેય આપણે પ્રાધાન્ય આપવામાં આવ્યું નથી, ત્યારે આ ગુજરાતની જનતા જોઈ રહી છે. અને સાથોસાથ આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને હું કહેવા માગું છું કે તાત્કાલિક અસરથી એ જે દારૂબંધીની છૂટ આપવામાં આવી છે ગાંધીનગરના ગ્રીન સિટી ખાતે તેને તાત્કાલિક રોક લગાવવામાં આવે અને સાથોસાથ મેં લેખિત પત્ર લખી માંગણી પણ કરી છે. અને જો આવી રીતના ગુજરાતમાં ઇન્વેસ્ટમેન્ટના નામે દારૂબંધી હટાવવામાં આવશે તો પછી ગુજરાતનું યુવાધન છે એ બગડી જશે. ગુજરાતને આપણે પટાયા કે બેંકોક બનાવવું નથી. તો આવનારા સમયમાં શું ગુજરાત સરકાર બાર ડાન્સ બાર પણ ખોલવા જઈ રહી છે? શું ગુજરાત સરકારનું શું મનસા છે? ગુજરાતને ગુજરાત બનાવવા બનવાની જગ્યાએ શું બેંકોક પટાયા બનાવવા માંગે છે? તો આવનાર સમયમાં ગુજરાતનું યુવાધન છે એને બરબાદ કરવા ન જોઈએ, એટલે માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરું છું કે આ તાત્કાલિક આની ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે.